નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી YouTube channel Gujarat સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં અત્યારે એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે અને એ મુદ્દો એ ચર્ચામાં છે કે ભરૂચના સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બંને આમને સામને આવી ગયા છે. મુદ્દો એ છે કે ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવા દ્વારા ચૈતર વસાવા પર 75 લાખ રૂપિયા માગ્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે અને આ આક્ષેપ એ મેટર બાદ લગાવ્યો કે જ્યારે ચૈતર વસાવાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રવાસના ખર્ચની વિગત માંગી હતી અને આ વિગત જાહેર થયા બાદ ક્યાંક ને ક્યાંક ભાજપના પેટમાં તેલ રેડાયું હોઈ શકે અને ત્યારબાદ મનસુખ વસાવા દ્વારા ચૈતર વસાવા પર આ પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા અને આ આક્ષેપ બાદ ચૈતર વસાવાએ પણ એક પગલું આગળ વધી અને ક્યાંક ને ક્યાંક કલેક્ટર સાથે મુલાકાત કરી અને ત્યારબાદ જે ખુલાસો થયો, પરંતુ આ ખુલાસા બાદ મનસુખ વસાવાએ ફરી કલેક્ટર સાથે મુલાકાત કરી અને કલેક્ટરનું નિવેદન ક્યાંક ને ક્યાંક બદલાઈ ગયું. હવે આ મુદ્દો અત્યારે ગુજરાતમાં ચર્ચામાં છે, એટલા માટે જ આજે આ મુદ્દા પર આપણે ચર્ચા કરવી છે. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે આમ આદમી પાર્ટીના નેતા સાગરભાઈ રબારી. સાગરભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં. આપણે જે પ્રસ્તાવનામાં વાત કરી, અત્યારે જે આ હોટ ટોપિક કહી શકાય, જે મુદ્દો છે ચર્ચામાં છે, મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવા. છેલ્લા ઘણા સમયથી કોઈને કોઈ ટોપિકને લઈ મનસુખ વસાવા અને ચૈતર વસાવા પર આક્ષેપ પ્રત્યાક્ષેપની રાજનીતિ ચાલતી જ હતી, પરંતુ અત્યારે જે 75 લાખ રૂપિયા વાળી વાત આવીને અટકી છે અને તેમાં ક્યાંક ને ક્યાંક હવે કલેક્ટર ફસાયા હોય એવી વાત સામે આવી છે. મનસુખ વસાવા આરોપ કરે છે, ચૈતર વસાવા એવું કહે છે કે તમે ક્યાંક ને ક્યાંક તમારા અધિકારીઓને પણ ખરીદી લો છો, કારણ કે અધિકારી એક દિવસ છે નિવેદન આપે છે, બીજા દિવસે એ નિવેદન સદંતર બદલાઈ જાય છે. શું લાગે છે આ સમગ્ર મુદ્દામાં આપને?
મનસુખભાઈના આ નિવેદન પછી ચૈતરભાઈ અને મનસુખભાઈ વચ્ચેનો જે વિવાદ ચાલ્યા કરે છે એ તો સામે આવ્યો જ, પણ સાથે સાથે ભાજપની જે કાળી કરતૂતો છે એ મનસુખભાઈના માધ્યમથી જાહેર થઈ ગઈ. કાળી કરતૂતો ભારતીય જનતા પાર્ટીની એ છે કે એ જેને બીજી રીતે લોકપ્રિયતામાં કામની રીતે પહોંચી નથી શકતા એમને પછી કોઈક ને કોઈક રીતે બદનામ કરીને લોકોની નજરમાં ઉતારી દેવા એ એમનો કાયમી રાજકારણ, એમનું માત્ર ને માત્ર લોકોની બદનામી ઉપર છે. નિંદા અને કુથલી એ જ ભારતીય જનતા પાર્ટીની સફળતાનો રસ્તો છે. એ દરેકની સાથે દરેક પ્રકારની હલકામાં હલકી કક્ષાના આક્ષેપો કરીને પણ સામેવાળાને કેમ મહાત કરવો એ જ એમની વિચારધારા છે. એમણે ક્યારેય કામ કરી અને બીજા કરતા વધારે લોકપ્રિય થવાનું વિચાર્યું જ નથી. મનસુખભાઈએ જે નિવેદન કર્યું એ મનસુખભાઈએ છઠ્ઠી કે સાતમી વખતના એ લોકસભાના સભ્ય છે, એ કંઈ સામાન્ય અણસમજુ માણસ નથી.
બરાબર છે.
આખું ક્યાંક ને ક્યાંક ભાજપમાં કાવતરું ઘડાયું હશે.
જે રીતે ચૈતરભાઈ લોકપ્રિય થયા, સમાજનો વિશ્વાસ સંપાદન કર્યો, યુવાનોમાં વિશ્વાસ સંપાદન કર્યો અને આજે આખો આદિવાસી સમાજ ગુજરાતનો જે રીતે ચૈતરભાઈમાં એક આશા જોઈ રહ્યો છે ને એમની પાછળ ચાલી રહ્યો છે, એનાથી મનસુખભાઈનું પોતાનું અને ભાજપનો જાણે કે ગરાસ લૂંટાઈ ગયો હોય એવી રીતે એ લોકો રઘવાયેલા થયેલા છે. કામની રીતે ચૈતરભાઈને પહોંચી શકાતું નથી, એ એમણે પ્રયત્નો કરીને જોઈ લીધું છે. તો હવેનો રસ્તો એ જ રહે છે. એમને અગાઉ ખોટા કેસોમાં ફસાવી અને ડરાવવાની કોશિશ કરી જોઈ, ખોટા કેસોથી એમને કોઈ ફરક પડ્યો નહીં. બે વાર લાંબો વખત જેલમાં રહ્યા તો પણ ચૈતરભાઈ ઝૂકવા માટે તૈયાર નથી. એ ઝૂકી શકે એવું વ્યક્તિત્વ જ નથી. એટલે ત્યાં નાસીપાસ થયા તો હવે એમને લોકોની નજરમાં કેમ ઉતારી પાડવા એના ષડયંત્રો ચાલુ થયા અને એ ષડયંત્રના ભાગ રૂપે જ શરૂઆત મનસુખભાઈએ કરી હોય, એની પાછળ આખી પાર્ટી મનસુખભાઈને સપોર્ટ કરશે, ઊભી રહેશે, એની બાંયધરી આપી હોય તો જ મનસુખભાઈ આવું નિવેદન કરે. અને એમણે જે કંઈ ગોઠવણ ગોઠવી હશે એ પ્રમાણે આમાં કલેક્ટર વચ્ચે સલવાઈ ગયા છે.
બરાબર છે.
કલેક્ટરે પણ એમનામાં જો સહેજ પણ નૈતિકતાનો છાંટો બચેલો હોય ને તો એ બંધારણીય પદ પર બેઠા છે, આઈએએસ કેડરના છે, એમણે ભારતના બંધારણના શપથ લીધા છે. એવી સ્થિતિમાં એ બે મોઢાળી વાત ન કરી શકે.
ન કરી શકે. બરાબર છે.
મનસુખભાઈનું જે કંઈ ષડયંત્ર હતું, એમણે જ્યારે ચૈતરભાઈ ગયા ત્યારે સાફ કહી દીધું કે ના, એવી કોઈ વાત નથી અને એ કેમેરા પર રેકોર્ડ થયો છે. જ્યારે મનસુખભાઈ ગયા એમના જિલ્લા પ્રમુખને લઈને, કારણ કે કલેક્ટરનું નિવેદન મનસુખભાઈ માટે અણધાર્યું હતું, ગોઠવણમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગઈ હશે કે કલેક્ટર સુધી આ મેસેજ પહોંચાડ્યો નહીં કે તમારે હા પાડવાની છે, અથવા તો કલેક્ટર બોલી ન શક્યા, હિંમત ન કરી શક્યા, એટલે ચૈતરભાઈની આગળ એ બોલી ગયા કે ના, ખોટી વાત છે. એ પછી જ્યારે મનસુખભાઈ જિલ્લા પ્રમુખને લઈને જાય છે ત્યારે પાછા એ વાતને ફેરવીને કહે છે. એટલે કાં તો એ કલેક્ટરના હોદ્દાને લાયક વ્યક્તિ નથી, બંધારણીય પદ પર બેસી અને એટલી પણ જો હિંમત ન રાખી શકતા હોય, કરોડરજ્જુ ના હોય, તો એ આ હોદ્દાને લાયક નથી, એમણે રાજીનામું આપી દેવું જોઈએ. અને જો એ ષડયંત્રનો ભાગ છે તો પછી તપાસ થઈને આખું ષડયંત્ર ખુલ્લું પડવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના રઘવાટમાંથી જન્મેલું, મનસુખભાઈના ખભે બંદૂક રાખીને ફોડાયેલું આ ફૂટી ગયેલી કારતૂસ સાબિત થવાનું છે.
સાગરભાઈ, આ જે રઘવાટ શબ્દ તમે પ્રયોગ કર્યો, બની શકે કે જે પ્રધાનમંત્રી મોદીના પ્રવાસની જે વિગતો મંગાવી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી તરફથી જે આદિવાસી ફંડ કહી શકાય કે જે આદિવાસીના બાળકો માટે હોય, આદિવાસીના લોકો માટે હોય, એ ફંડનો ક્યાંક ને ક્યાંક મોદીના પ્રવાસમાં ખર્ચમાં ઉપયોગ કર્યો અને જે વિગતો જાહેર થઈ ગઈ અને ત્યારબાદ રઘવાટમાં આવીને જ મનસુખ વસાવા એકદમથી જ ચૈતર વસાવા પર આ પ્રકારના આક્ષેપ લગાવી દીધા અને આક્ષેપ લગાવ્યા બાદ પણ હવે ક્યાંક ને ક્યાંક કલેક્ટર સ્વીકારે છે કે આવી વાત નથી અને બીજા દિવસે કલેક્ટર દ્વારા આ નિવેદનને ફેરવી દેવામાં આવે છે. પરંતુ મનસુખ વસાવાએ આગલા દિવસે એ વાત પણ રઘવાટમાં જ કહી દીધી હોઈ શકે કે જો આ વસ્તુ સાબિત નહીં થાય અથવા હું ખોટો પડીશ તો હું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દઈશ.
ચૈતરભાઈની આખી રાજકીય કારકિર્દી જે છે, ધારાસભ્ય થયા ત્યાંથી લઈને અત્યાર સુધીની, તો એ ભ્રષ્ટાચારની સામે લડતા જ આવ્યા છે. આદિવાસી સમાજ માટે બનતી યોજનાઓમાં જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થયો, ચાહે મનરેગા હોય, નલ સે જલ હોય, એવા અનેક કામો છે, આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિના પ્રશ્નો હોય, તો એ ભાજપના ભ્રષ્ટાચાર સામે લડતા લડતા આગળ વધ્યા છે અને એને કારણે જ સમાજે એમનામાં આટલો બધો વિશ્વાસ મૂક્યો છે. હવે જ્યારે પ્રધાનમંત્રી મોદી માટે આદિવાસી સમાજના પૈસા વપરાઈ ગયા એ તથ્ય જ્યારે બહાર આવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીના મૂળમાં ઘા થઈ ગયો છે અને એટલે આખી ભારતીય જનતા પાર્ટી સમસમી ગઈ છે.
બરાબર છે.
કોઈકને આગળ કરવો પડે તો મનસુખભાઈને આગળ કર્યા, કારણ કે મનસુખભાઈ સ્થાનિક છે, સંસદ સભ્ય છે, બંને જણા સામસામે લોકસભાની ચૂંટણી લડ્યા છે, એટલે મનસુખભાઈને આગળ કર્યા. મનસુખભાઈને આગળ કર્યા પછી જ્યારે કલેક્ટર ફેરવી તોડે છે તો મનસુખભાઈએ આખી પાર્ટીને બ્લેકમેલ કરી છે પ્રેસ કોન્ફરન્સ કરીને. ભારતીય જનતા પાર્ટી એની રીતિ નીતિ મુજબ તો ભારતીય જનતા પાર્ટી સામે આટલું આકરું વલણ કોઈ લે તો એને પાર્ટીમાંથી કાઢી મૂકે, તરત સસ્પેન્ડ કરે.
બરાબર.
એને બદલે ભાજપ સરેન્ડર થઈ ગયું મનસુખભાઈને. કેમ સરેન્ડર થઈ ગયું? જે જિલ્લા પ્રમુખ આગળના દિવસોમાં મનસુખભાઈ સાથે કોઈ કાર્યક્રમમાં નહોતા દેખાતા, એ જિલ્લા પ્રમુખને પણ ઉપરથી સૂચના ગઈ જ હોય કે તમારે મનસુખભાઈની સાથે જવાનું છે.
બરાબર છે.
બીજી તરફ કલેક્ટરને પણ સૂચના ગઈ હોય કે તમારે હાજ પાડવાની છે. એ વગર આ શક્ય હતું નહીં. એટલે મનસુખભાઈએ જો એમના ખભે બંદૂક ફોડી તો વળતો ઘા ભાજપ ઉપર જ કરીને આખી ભારતીય જનતા પાર્ટીને સરેન્ડર કરી દીધી. ભાજપના સરેન્ડર થવાના બે કારણો છે. એક તો લોકસભામાં પૂરી બહુમતી નથી, એવામાં એક સંસદ સભ્ય પણ એમના માટે અતિ મહત્વનો છે, એટલે સંસદ સભ્ય તો જવા દઈ ન શકાય. બીજું, સંસદ સભ્ય જવાની સાથે સાથે ભાજપનું આખું ષડયંત્ર પછી મનસુખભાઈ ખુલ્લું કરી શકે કે ભાઈ કોણે એમને આવી સૂચના આપી હતી, કોની કોની હાજરીમાં નક્કી થયું હતું, કોણ સંભાળવાનું હતું અને ક્યાંક ચૂક થઈ કે આ આખો ભાંડો મિસફાયર થયો, ફૂટી ગયો. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે મનસુખભાઈને સરેન્ડર થવા સિવાય કોઈ વિકલ્પ વધ્યો જ નહોતો અને મનસુખભાઈએ એક કુશળ પોલિટિશિયન તરીકે ભારતીય જનતા પાર્ટીને સરેન્ડર કરી અને પોતાની સુપ્રીમસી ત્યાં સાબિત કરી દીધી.
સાગરભાઈ, મનસુખભાઈ જ્યારે કલેક્ટરને મળે છે એનું વિડીયો રેકોર્ડિંગ બહાર આવ્યું છે? કારણ કે ચૈતરભાઈ જ્યારે કલેક્ટરને પૂછે છે, કલેક્ટર ના પાડે છે કે ના, આવી મારે કોઈ સાથે ચર્ચા નથી થઈ કે આવી તમે કોઈ જ માંગણી નથી કરી, એ પ્રકારનું વિડીયો રેકોર્ડિંગ સામે આવે છે. કારણ કે ચૈતરભાઈના પેટમાં પાપ ન હોઈ શકે એટલા માટે એ કદાચ રેકોર્ડિંગ પણ કરે કે કલેક્ટર જે પણ જવાબ આપશે એ રેકોર્ડ થવાનો છે. જ્યારે મનસુખભાઈ કલેક્ટરને મળવા જાય છે અને એ બહાર આવીને એવું કહે છે કે કલેક્ટર ના પાડે છે.
ચૈતરભાઈના મનમાં એવું હોઈ શકે નહીં. ચૈતરભાઈ ચોખ્ખા જ છે એટલે વિડીયો ચાલુ રાખીને કલેક્ટરની કેબિનમાં દાખલ થાય છે.
બરાબર છે.
ષડયંત્રોના કોઈ વિડીયો રેકોર્ડિંગ ના હોય, એ તો ષડયંત્ર જ હતું. એટલે પહેલેથી ઉલટી કાળજી કરી હોય કે ભૂલમાંય કોઈનો મોબાઈલ ઓન ના રહી જાય, એટલે એના કોઈ વિડીયો રેકોર્ડિંગ મળે નહીં. કલેક્ટરની કેબિનમાં સીસીટીવી કેમેરા હોય, એમાં ઓડિયો અવેલેબલ હોય તો એ લોકો જાહેર કરીને કહી શકે કે કલેક્ટરે અંદર ના પાડી છે, જો એ સાચા હોય તો. બાકી કલેક્ટરને મળ્યા પછી બહાર આવીને તો હું પણ કંઈ પણ કહી શકું છું, એને માટે કલેક્ટર થોડા જવાબદાર છે. એટલે ષડયંત્ર જે હોય એમાં સાબિતીઓ કોઈ આપે નહીં, કોઈ એવા પુરાવા રાખે નહીં, બધું મૌખિક જ હોય અને વિશ્વાસ એવો હોય. વિશ્વાસે ષડયંત્ર ઘડાયું હતું, એમાં મનસુખભાઈ સાથે વિશ્વાસઘાત થયો તો મનસુખભાઈએ વળતો ઘા કરીને આખી પાર્ટીને સરેન્ડર કરાવી દીધી.
સાગરભાઈ, ચૈતરભાઈએ એવું પણ કહ્યું છે કે આક્ષેપ કર્યા છે ભારતીય જનતા પાર્ટી પર કે શાસન તમારું છે, સાંસદ તમારા છે, પોલીસ તમારા છે, અધિકારીઓ તમારા છે, તો બધું જ તમારું છે, તો તમે મારી ઇન્કવાયરી કોઈ પણ રીતે કરી શકો છો. મારો મોબાઈલ જે મેં કોઈ સાથે 75 લાખ રૂપિયાની વાત કરી હોય તો તમે એ રેકોર્ડિંગ પણ કઢાવી શકો છો, મારા ફોન કોલ્સ પણ કઢાવી શકો છો. ત્યાં સુધી ચૈતરભાઈએ બધું જ કીધું છે. લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ જો જનતાનો વિશ્વાસ જીતવો હોય અને ખરેખર આ વાતને હકીકત સાબિત કરવી હોય તો એમણે આ બધી જ તપાસ કરાવવી જોઈએ, પણ એવું ભારતીય જનતા પાર્ટી લાગે છે નહીં કરે.
ચૈતરભાઈએ આક્ષેપ નથી કર્યો, ચેલેન્જ કરી છે. જેની પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી સત્તા છે એવી ભાજપને ચૈતરભાઈએ ઓપન ચેલેન્જ કરી છે કે બધું જ તમારું છે, તમે તપાસ કરી લો. ભાજપ નહીં કરે. ખૂબ માટીપાગી પાર્ટી છે, એ માત્ર હાકલા પડકારા અને ષડયંત્રોની પાર્ટી છે. એનામાં કોઈ નૈતિક હિંમત નથી, મનોબળ નથી, કારણ કે એમની પાસે દૂર દૂર સુધી ક્યાંય કોઈ વાતમાં સત્ય નથી. આજ મનસુખભાઈ અગાઉ ચેલેન્જ કરી હતી રાજપીપળામાં જાહેર ડિબેટ કરવાની, ચૈતરભાઈ ગયા હતા, મનસુખભાઈ નહોતા આવ્યા, કારણ કે એમને પાર્ટી તરફથી ના પાડવામાં આવી હશે.
કારણ ભાજપ ક્યારેય જાહેરમાં ચર્ચા કરી શકે એટલી નૈતિકતાનો છાંટો આખી ભારતીય જનતા પાર્ટીમાં જ નથી. એ વન વે કમ્યુનિકેશન કરી શકે, બેફામ બોલી શકે, નિંદા કરી શકે, બીજાને ઉતારી પાડી શકે, પણ આંખમાં આંખ નાખીને ભારતીય જનતા પાર્ટી ક્યારેય કોઈની સાથે વાત કરી શકે એ વાતમાં કોઈ માલ નથી. આ ચેલેન્જ સ્વીકારશે નહીં ભાજપ, આજે નહીં, કાલે નહીં અને ભવિષ્યમાં ક્યારેય નહીં, કારણ કે ષડયંત્ર એમનું ઘડેલું છે. જો ચેલેન્જ સ્વીકારે તો ષડયંત્ર ખુલ્લું પડી જાય એમ છે.
સાગરભાઈ, લાગે છે કે એક તો જે આદિવાસી પટ્ટો છે, ભરૂચ કે છોટાઉદેપુર આસપાસના વિસ્તારમાં મનરેગા, નલ સે જલ કે પછી શિષ્યવૃત્તિ જેવા જે કૌભાંડો ચૈતરભાઈ બહાર લાવ્યા છે, અને બીજી તરફ ચૈતરભાઈની જે લોકપ્રિયતા વિસ્તારમાં વધી રહી છે, જ્યારે જેલમાંથી બહાર આવ્યા ત્યારે હજારો પબ્લિક તેમનું સ્વાગત કરવા માટે આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ડેડિયાપાડામાં હતા, બિરસા મુંડાની જન્મ જયંતિનો જે પ્રોગ્રામ હતો, એ જ સમયે એ જ દિવસે ચૈતરભાઈનો જે પ્રોગ્રામ હતો, બંનેની ભીડની કમ્પેરિઝન આખા ગુજરાતે જોઈ હતી. કારણ કે એ દિવસે મીડિયામાં જે તસવીરો સામે આવી હતી, પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં બસો બોલાવી, એવું પણ કહેવાતું હતું કે મહારાષ્ટ્રથી પબ્લિકને લાવવી પડી હતી અને ચૈતરભાઈની સભામાં લાખો પબ્લિક ઉમટી પડી હતી. આ જે ચિત્ર છે ગુજરાતનું, એ વિસ્તારનું ચિત્ર બદલાઈ રહ્યું છે, એના કારણે ક્યાંક ભાજપ બોખલાઈ ગઈ છે અને આવા બધા આક્ષેપો થતા હોય.
મેં જે રઘવાયા થયાનો શબ્દ વાપર્યો એ આજ છે. ચૈતરભાઈની લોકપ્રિયતા ગુજરાતની સીમાઓ વટી ગઈ છે. મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તારમાં પણ ચૈતરભાઈ એટલા જ લોકપ્રિય છે. મધ્યપ્રદેશના અડીને જે જિલ્લાઓ છે, આદિવાસી વિસ્તારો છે, ત્યાં પણ ચૈતરભાઈ એટલા જ લોકપ્રિય છે. અને રાજસ્થાનના ડુંગરપુર, ઉદયપુર વગેરે જે આદિવાસી જિલ્લાઓ છે એમાં પણ ચૈતરભાઈ એટલા જ લોકપ્રિય છે. ચૈતરભાઈ લોકપ્રિય શેનાથી છે? તો ચૈતરભાઈ એમના કામથી લોકપ્રિય છે. એમણે અનેક પ્રકારનો આદિવાસી સમાજને નામે થતો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો એટલે ચૈતરભાઈ સમાજમાં લોકપ્રિય છે. ચૈતરભાઈમાં આદિવાસી સમાજને એક આશાનું કિરણ દેખાય છે, એટલા માટે ચૈતરભાઈ લોકપ્રિય છે. બીજી તરફ ભાજપે ક્યારેય કોઈ કામ કર્યા નથી. આદિવાસી સમાજમાં આજે પણ જે ભાજપ સત્તામાં આવ્યું એના પહેલા જે પ્રશ્નો હતા એના કરતા વધારે પ્રશ્નો આજે છે. ચાહે એમના એફસીઆરએના પ્રશ્નો હોય, ચાહે એમના સિંચાઈના પ્રશ્નો હોય, અરે પીવાના પાણીના પ્રશ્નો હોય, વિદ્યાર્થીઓના સ્કોલરશીપના પ્રશ્નો હોય, આરોગ્ય શિક્ષણની સેવાઓના પ્રશ્નો હોય, એસટીની બસના પ્રશ્નો, અનેક પ્રકારના પ્રશ્નોનો સામનો આદિવાસી સમાજ ભાજપના રાજમાં કરી રહ્યો છે અને એમની એ પીડાને ચૈતરભાઈ વાચા આપે છે. તો સ્વાભાવિક છે કે જે પીડા આપે છે એની તરફ તો એ બસ મૂકે કે કંઈ પણ મૂકે તો લોકો નથી જવાના. જ્યાં પીડાનો હલ થવાની આશા છે ત્યાં જ લોકો જવાના. એટલે આ બે દ્રશ્યો પછી અને એ સગવડો આપીને પણ જે ભીડ લાવ્યા, એ ભીડમાં પણ જે પૈસા વપરાયા એની પાછળ, એ પણ પાછા આ જ આદિવાસી સમાજના હતા. એટલે એનો ગુસ્સો દિવસે દિવસે તીવ્ર થતો જાય છે. એ માત્ર એક ઝલક હતી. ફરીથી નરેન્દ્રભાઈ જો આવી હિંમત કરશે અને પેરેલલ સભા ચૈતરભાઈ કરશે તો એમના કરતા અહીંયા 4-5 ગણી ભીડ આ વખતે સ્વયંભૂ થઈ જશે, કારણ કે અહીંયા પીડામાંથી મુક્તિની આશા છે. ત્યાં પીડા, પીડા અને પીડા સિવાય કશું નથી.
સાગરભાઈ, છેલ્લો સવાલ કે આ બંનેની લડાઈમાં હવે શું આગળ? કારણ કે કલેક્ટરને મળ્યા પછી મનસુખભાઈ જે ગઈકાલે બહાર આવી નિવેદન આપ્યું, ત્યારબાદ મનસુખભાઈનું કોઈ નિવેદન સામે નથી આવ્યું. ચૈતરભાઈ એવું કહે છે કે મને આમાં ન્યાય નહીં મળે, કારણ કે મારી શાખ દાવ પર લાગેલી છે, મારી રાજકીય કારકિર્દી બદનામ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જો મને આમાં ન્યાય નહીં મળે તો હું કલેક્ટર કચેરીની બહાર ધરણા કરીશ. શું થઈ શકે આગળ અને ચૈતરભાઈ ક્યાં સુધી લડત આપશે?
ચૈતરભાઈ છેક સુધી લડત આપશે. મનસુખભાઈ ચૂપ એટલા માટે થઈ ગયા કે જે લોકોએ આ ષડયંત્ર રચ્યું હતું એમણે જ એમને કહી દીધું હશે કે હવે બોલવામાં સાર નથી, નહીતર ભાંડો વધારે ફૂટી જશે. ચૈતરભાઈની કારકિર્દી ક્યાંય જોખમમાં નથી આવવાની, કારણ કે એ તો લોકોના વિશ્વાસથી બનેલી કારકિર્દી છે. બેની વચ્ચે કોઈ હરીફાઈ નથી. સમાજ હવે જાગી ગયો છે. સમાજ બંને પક્ષને ઓળખે છે, સમજે છે. ભાજપ તરફ એ જુએ છે ત્યારે એને ભાજપે કરેલા કડદા દેખાય છે, ભાજપે કરેલા ભ્રષ્ટાચાર દેખાય છે, ભાજપે કરેલા વચનભંગ દેખાય છે, ભાજપના પાપે એમને ત્યાંથી મજૂરી માટે કરવી પડતી હિજરત દેખાય છે, ભાજપના પાપે બહેનોને 2-2 3-3 કિલોમીટર પહાડ વળોટીને પાણી પીવાનું લેવા માટે જવું પડતું હોય એ એમની નજર સામે આવે છે. એટલે ભાજપ અને ચૈતરભાઈ વચ્ચે કોઈ હરીફાઈ નથી. ચૈતરભાઈ એમના માટે ઉગતો સૂરજ છે, આશાનું કિરણ છે. એટલે આખો આદિવાસી સમાજ, ના માત્ર ગુજરાતનો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, આ તમામ આદિવાસી સમાજ છે એ ચૈતરભાઈની સાથે છે. આવા મનસુખભાઈના આક્ષેપોથી કે ભારતીય જનતા પાર્ટીના આક્ષેપોથી ચૈતરભાઈને ઉની આંચ આવે એમ નથી. એમની ઇમેજ ઉપર એક નાનો સરખો ઘસરકો પાડી શકે એ શક્તિ હવે ભારતીય જનતા પાર્ટીએ ગુમાવી દીધી છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો સાગરભાઈ.
આભાર.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારી અને તેમનું કહેવું છે કે મનસુખભાઈ અને ચૈતરભાઈની જે લડાઈ ચાલતી હતી એમાં ક્યાંક ને ક્યાંક ભાજપના પેટમાં તેલ રેડાયું છે, કારણ કે ચૈતરભાઈ એ જે લોકોના કામ કર્યા છે, આદિવાસી પટ્ટામાં લોકો વિશ્વાસ જીત્યો છે અને ચૈતરભાઈ લોકોના દિલમાં અત્યારે જે રીતે રાજ કરી રહ્યા છે અને એ ભારતીય જનતા પાર્ટીથી જોવાતું નથી અને એના કારણે જ ક્યાંક ને ક્યાંક આવા અવનવા આક્ષેપો કરી અને ચૈતરભાઈને હેરાન કરવામાં આવી રહ્યા છે. પરંતુ ચૈતરભાઈની આ લડત છે એમાં લોકોનો સાથ અને સપોર્ટ તેમની સાથે છે, એટલે ચૈતરભાઈ ન્યાય માટે સતત આ મુદ્દે લડત લડતા જ રહેશે.
અત્યારે બસ આટલું જ. આજનો આ ઇન્ટરવ્યુ આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.